મસ્ત વાર્તા સાંભળવી છે એટલે છાના માના બેઠા છો. ઓહો, ચાલો આજે એક નવા પ્રાણીની વાત વાર્તા કહીએ. તમે ક્યારેય સાંભળી ન હોય. જોજો, તમે બકરીની, સસલાની, હાથીની, સિંહની બધી વાર્તા સાંભળી છે ને? તમે ક્યારેય પાડાની વાર્તા સાંભળી છે? પાડો જોયો છે? પાડો શું હોય કોઈને ખબર છે? પાડો પાડો હા, જો ભેંસ, હા ભેંસ હોય ને એની સાથે પાડો કહેવાય. જો ગાય હોય તો બળદ હોય. સાંભળો, જો કૂતરો હોય તો કૂતરી હોય, ગાય હોય તો બળદ હોય, એમ ભેંસ હોય ને તો એનો જોડીદાર પાડો કહેવાય. ભેંસ જેવો જ હોય, કાળો કાળો. જો જેણે જોયો હોય ને એને હું પછી કહીશ કે કોણે જોયો તો, બરાબર? ચાલો સરસ, વેરી ગુડ. તો આ પાડાની વાર્તા સાંભળીએ. એકવાર શું થયું જંગલમાં? જંગલમાં પાડો છે ને એ તો ગામમાં રહેતો હોય, જંગલમાં ન રહે. પણ એક દિવસ ચરતો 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 ગામની બહાર પહોંચી ગયો અને ગામથી થોડેક દૂર ધ્રુવભાઈ જંગલ હતું ને ત્યાં પહોંચી ગયો. એને ખબર નહીં કે જંગલ આવી ગયું છે. જંગલના કાંઠે કાંઠે ચરતો હતો અને ચરતો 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 એને ખબર ન રહી. ચરે એટલે શું કરે, મોઢું નીચે હોય ને, આમ ઘાસ ચરતો હોય ને, તો ઘાસ ચરતો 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 એક મોટો જબરો પોદળો કરી ગયો. ગાય ભેંસ ઈ છી કરે એને શું કહેવાય? પોદળો કરી ગયો. એટલે મોટો જબરો પોદળો આમ ફચરાક કરતો પડ્યો ને ત્યાં પાછળ એક ચકીબેન ચણતા હતા. આ ચકીબેનને નહોતી ખબર કે હમણાં મારી ઉપર શું થવાનું છે. તો શું થયું ખબર વગર એ તો ચણતા હતા અને પાડાને ખબર નહીં કે પાછળ ચક્કીબેન છે. એટલે પાદરાભાઈ તો ઓલા પોડા પાડાભાઈ તો ભાઈ પોદળો જવા દીધો. એટલે ફજરાક કરતો ચક્કી ઉપર પોદળો પડ્યો અને ચક્કી આખી ચેપાઈ ગઈ. પોદળો કવડો મોટો હોય? આવડો મોટો ન હોય, થોડોક માપે રાખો, અવડોક રાખો. હા, એટલો હોય. હા, અવડો મોટો ન હોય. જેનિલભાઈ, જીયાનભાઈ સાંભળો. હા, તો અવડો મોટો ભીનો ભીનો ગારા જેવો પોદળામાં ચક્કી બેન દટાઈ ગયા. છી ચક્કીબેન તો અંદરથી માંડ માંડ બહાર નીકળ્યા અને પાંખું ફફડાવવા માંડ્યા. પાંખું એટલે બધો પોદળો હોય ઉડી જાય ને. પછી ચકીબેન તો છી ગંદો, એ પાડા તને ખબર નથી પડતી ક્યાં છી કરાય, જ્યાં ને ત્યાં મન ફાવે ત્યાં છી કરી જા છો.
જરાક પાછળ જોવાય. પણ પાડાભાઈ તો ચર્યા જાય, એને કાંઈ ખબર નહીં. ચકીબેન તો ચી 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 કરે એવી એને ખબર. પણ ચકીબેન ખીજાતા હતા, પાડાભાઈએ સાંભળ્યું નહીં. અને ચકીબેન તો કે આ તો પાડો કેવો છે કાંઈ ખબર જ નથી પડતી એમ કરી અને બાજુમાં એક પાણીનું ખાબોચિયું હતું ને મોટું જબરું રેન્સીબેન, ન્યા ચકીબેન ગયા. ખાડાના ખાબોચિયામાં કેટલી વાર નાહ્યા, પાંખું ધોઈ નાખી, ચાંચ ધોઈ નાખી, પછી બહાર નીકળીને આમ કરીને એ છી, હમ હમ આ પાડો તો કેવો છી કરી ગયો છે, હજી તો વાસ જ નથી જાતી, લાય આ પાડાની ફરિયાદ કરવા દે મને. એટલે પા પાડાની ફરિયાદ કરવા કોની પાસે જવું પડે ભાઈ? તો જંગલના રાજાને જ કહી દઉં હવે તો, આ પાડો એનું જ માનશે. તો આ જંગલનો રાજા ભાઈ સિંહ નતો. બધા જંગલમાં રાજા સિંહ હોય ને, સિંહ હોય ને, તો એને બદલે આ જંગલમાં સિંહ નહોતો ને, એટલે એનો રાજા છે ને એ વાઘ થઈને બેઠો હતો, આમ રાજા થઈને બેઠો હતો. રાજા કેમ બેસે? ટટ્ટાર. અને આ વાઘભાઈ છે ને એણે એના મંત્રી બનાવ્યા હતા વાંદરાભાઈને. એટલે વાંદરાભાઈ છે ને એ મંત્રી, જેમ કે એમ વાઘભાઈ કરે. એટલે ચકીબેન તો ફરિયાદ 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 કરતા કરતા આવ્યા. ત્યાં તો વાઘભાઈ ટટ્ટાર થઈ ગયા. હે ફરિયાદ આવે છે, સાંભળો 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 કોણ આવ્યું છે? ત્યાં તો ચકીબેન ઉડતા ઉડતા આવ્યા, રાજાજી મને ન્યાય આપો. તો રાજાજી તો કે બોલો ચકીબેન શું થયું છે, કોણ તમને હેરાન કરે છે? ત્યાં તો ચકીબેન રાજાજી પાસે આવીને કે રાજાજી રાજાજી અહીંયા બહાર થોડેક દૂર એક પાડો ચણ ચરતો તો ને, તો બોલો જોયા વગર મારી ઉપર છી કરી ગયો અને મને તો આખી ભરી મૂકી, નાય કટલી નાય કટલી નાય તોય વાસી નથી જાતી, પાડાને પકડીને એને સજા કરો. રાજાજી કે હા ચકીબેન, પાડાને તો પકડવો જ પડશે. એટલે રાજાજીએ સૈનિકો, ત્યાં તો સૈનિકો હાવ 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 કરતા આવ્યા આઠ દસ. ઓ ભાઈ કોણ હશે? કૂતરા. કેટલો આઠ દસ સૈનિકો હાજર થઈ ગયા. જી રાજાજી. રાજાજી કે આ ચકીબેનને હેરાન કરનાર પાડાને પકડીને લાવો, અહીંયા હાજર કરો. ત્યાં તો કૂતરા બધા જંગલમાં હાવ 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 કરતા પાડાને ગોતવાઈ ગયા. આખા જંગલમાં ફર્યા પણ પાડો મળ્યો નહીં. પાડો ચરતો ચણતો ચણતો આગળ, હા ચરતો ચરતો આગળ વહી ગયો તો. એટલે પાડો મળ્યો નહીં ને એટલે કૂતરા પાછા આવીને હું કે રાજાજી આખા જંગલમાં ક્યાંય પાડો નથી. રાજાજી ગુસ્સે થઈ ગયા. રાજાજી કે તમને ખબર નથી પડતી, પાડો ન હોય તો ગમે એને પકડીને લવાય, જે હોય એને પકડીને લવાય, આમના મવાય પકડ્યા વગર પાછું. લે કૂતરા કે કે કાંઈ પાડાને પકડવા ગયા હતા બીજાને થોડા પકડીને અવાય, તોય પકડીને વહી આવાય, આપણે ચકીબેનને ન્યાય આપવાનો છે. ત્યાં કૂતરા કે હા રાજાજી. કૂતરા પાછા ગયા અને હાલતા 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 આગળ જતા હતા ને તે ગધેડું સામું મળ્યું.
તો ગધેડું કે ગધેડું હાલ્યું જતું હતું બિચારું, એને ખબર નહીં. ત્યાં તો કૂતરા એની પાસે જઈને મંડ્યા ટાટિયા ખેંચવા ગધેડાના. હાલે તને રાજાજીએ બોલાવ્યો છે. ગધેડો કે પણ મને શું છે, મેં શું કર્યું? કાંઈ નહીં, હાલ સાનો માનો રાજાજી પાસે. ગધેડો કે પણ અમે કઈ કર્યું ન હોય તો અમને લઈ જાય, ખોટે ખોટા અમારા વાંક કાઢે. એમ ગધેડો બડબડ બડબડ કરતો કરતો રાજાજી પાસે ગયો. બોલો રાજાજી. ઈ કે કેમ ચક્કી ઉપર પોદળો કરી ગયો? ગધેડો કે હું થોડો પોદળો કરું, મેં તો મને તો ખબર નથી. તોય રાજાજી ગુસ્સે થઈ ગયા અને કીધું કે જો ગધેડા, પાડો નથી મળતો એટલે તને આ જંગલમાંથી બહાર કાઢી નાખવામાં આવે છે. પાડો ગધેડો કે પણ મારો હું વાંક? ઈ કે તારો કાંઈ વાંક નથી, પણ તને કીધું એટલું કરવાનું છે તારે. હું રાજાજુ છે રાજાજી છું, તારે મારું માનવાનું છે. એમ કરી અને ગધેડાને ભાઈ જંગલની બહાર કાઢવાની સજા આપી. આજથી તું જંગલમાં દેખાતો નહીં. ગધેડો કે આ તો કેવું છે, અમારો કાંઈ વાંક ન હોય તોય અમને સજા આપે. એમ બડબડ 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 કરતો ગધેડો હાલ્યો જતો હતો ને ત્યાં હામું એક શિયાળ મળ્યું. એ બરોબર બિચારું પાસેથી પસાર થયું ગધેડાની બાજુમાંથી. તો ગધેડા એક લાત મારીને, ગધેડો લાત મારે હો, એક લાત મારીને તો શિયાળ ભાઈ ટુઈ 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 કરતા પડી ગયા. એ ગધેડા ભાઈ, મને શું કરવા મારો છો? આ મારે જ ને, અમે કાંઈ કર્યું ન હોય તો અમને રાજાજીએ ફરિયાદ કરી છે, તો મને દાંત ચડી તો મેં તને માર્યું, જા થાય ઈ કર લે જા. ત્યાં તો સસલાભાઈ તે ઓલા શિયાળભાઈ બડબડ બડબડ કરતા, અમારો કાંઈ વાંક ન હોય ને અમે સાના માના હાલ્યા જતા હોય ને અમે તો કાંઈ એને બોલાવતા ન હોય તોય અમને મારે, પાટા મારે ને લાત મારે ને એમ બોલ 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 કરતા જતા હતા ને તો બાજુમાંથી બરોબર એક સસલું નીકળ્યું. તો શિયાળભાઈને એવી દાંત ચડીને જાનવીબેન, શિયાળભાઈને ગુસ્સો આવ્યો કે અમે કાંઈ ન કરી તો ગધેડાભાઈ અમને મારે. એટલે શિયાળભાઈએ શું કર્યું, એક પાટું માર્યું સસલાભાઈને. તો સસલું તે એવું કરતો પડી ગયો ગલથિયા ખાઈને. ઈ પડી ગયો ને પાછો કે એ શિયાળભાઈ, મને શું કરવા મારો છો, મેં તમને માર્યું તું? ઈ કે તે ન માર્યું તોય મેં તને માર્યું, જા. સસલાભાઈ ગુસ્સો આવ્યો. એ કે અમે કાંઈ કર્યું નહીં તો શિયાળભાઈ તો કેવા લૂચા છે, સાના માના હાલ્યા જતા હોય તોય અમને મારે છે. એમ કરતા કરતા બડબડ બડબડ કરતા જતા હતા ને તો એક હામું મચ્છર ગણ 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 કરતું ઉડતું હતું. તો સસલાભાઈને એવો ગુસ્સો આવ્યો એટલે એક ઝાપટ મારી. મચ્છરને તો ભાઈ ઝાપટ જ હોય ને, એટલે એક ઝાપટ મારીને તો મચ્છર ઓય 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 કરતું પડી ગયું પાણીમાં. તો મચ્છર કે સસલાભાઈ, હું તમને કરડ્યો તો, મેં તમને બટકું ભર્યું તું? એ કે નહોતું ભર્યું તોય મેં તને માર્યું, જા. મેં કાંઈ નહોતું માર્યું તોય મને તે શિયાળભાઈ માર્યું, મેં તને માર્યું, જા થાય ઈ કર લે. તો મચ્છરભાઈને એટલો ગુસ્સો આવ્યો ને તો એ તો ઉડતું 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 જાતું હતું ને ત્યાં બરોબર હાથી મળ્યો.
તો હાથીના કાનમાં ઘૂસી ગયું. જો ભાઈ, અવડા મોટા હાથીના કાનમાં મચ્છર ઘૂસે ને તો હાથી તો ગાંડો થઈ જાય. કેમ કે હાથી કાનમાં કંઈ ખંજવાળી શકે નહીં, મચ્છરને બહાર કાઢી શકે નહીં. એટલે શું થયું? હાથી તો ભાઈ એવા માથા પછાડે, મચ્છર બહાર નીકળ, મચ્છર બહાર નીકળ, પણ કાંઈ નીકળે નહીં. અને હાથી તો આમ આમ કેમ કરે, સૂંઢ માથું ડોલાવતો ડોલાવતો આમ જાય ને આમ જાય. ત્યાં માથું એને એમ કે માથું હલાવું ને તો મચ્છર બહાર નીકળી જાય, પણ મચ્છર બહાર નીકળ્યું નહીં. અને હાથીભાઈ તો એવા ગાંડા થયા ને હર્ષિલભાઈ, હાથીભાઈ એવા ગાંડા થયા, ગાંડા થતા થતા આમ તેમ દોડતા હતા ને કે પાડો જોઈ ગયો કે હાથીભાઈને શું થયું છે? અને હાથીભાઈ પાડાને જોઈ ગયા. એટલે હાથીભાઈ પાડાને કહેવા જતા હતા, એ પાડા મારી મદદ કર. તો આ પાડાને એમ થયું કે હાથી મને ગાંડો થઈ ગયો છે ને મને મારવા આવે છે. એટલે પાડો જાય ભાગ્યો, હાથીભાઈ એની પાછળ, પાડો આગળ, હાથીભાઈ લાબરાક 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 ફાતરાક છાતરાક. એ તો એટલા મોટા શરીરવાળા દોડે એટલે એવો જ અવાજ આવે ને. એ તો જાય ભાગ્યા જાય ભાગ્યા. પાડો દોડતો દોડતો, રાજાજી બચાવ બચાવ બચાવ. રાજાજી કે માણસો એ કોક આવે છે ભાઈ, આમ ટટાર બેસી ગયા પાછા રાજાજી. ફરિયાદ આવે છે, હાલો વાંદરાભાઈ. ત્યાં તો પાડો ને આવ્યો, રાજાજી મને બચાવો મને બચાવો. રાજાજી કે બોલો પાડાભાઈ, શું થયું છે તમને, કોણ હેરાન કરે છે? રાજાજી મારી પાછળ એક હાથી પડ્યો છે ગાંડો, મને મારવા, મને મારી નાખશે, બચાવો બચાવો બચાવો. રાજાજી તો આમ ટટા થઈને આવવા દ્યો હાથીને. ત્યાં તો હાથી આવ્યો. એ હાથી, કેમ પાડાને મારે છો? એ કે હું કાંઈ મારતો નથી, મારા કાનમાં મચ્છર ઘૂસી ગયું છે તો હું તો ગાંડો થઈ ગયો છું, એટલે હું તો પાડાની મદદ લેવા જતો તો કાંઈ નહીં રાજાજી મને મારવા આવતો તો. રાજાજી કે કાનમાં મચ્છર ઘૂસી ગયું છે? મંત્રીજી હાથીના કાનમાંથી મચ્છર કાઢો. ત્યાં તો મંત્રી કોણ હતું? વાંદરો. વાંદરો હુપ કરતો ચડી ગયો હાથી ઉપર અને કાનમાં જઈને કીધું, મચ્છરિયા બહાર નીકળ. ત્યાં તો કાનમાંથી મચ્છર બોલ્યું, હું નહીં નીકળું. કે કેમ? કે મને મેં કાંઈ નહોતું કર્યું તોય મને સસલાભાઈએ માર્યું, સસલાભાઈને પકડો પેલા. તો રાજાજી સસલાભાઈને પકડાવો. કૂતરાવ કૂતરાવ નહીં, સૈનિકો જાઓ સસલાને પકડી આવો. ત્યાં તો સૈનિક હાવ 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 કરતા કોને પકડવા ગયા? સસલાને. અને સસલાને પકડી અને હાજર કર્યો. બોલ સસલા, કેમ મચ્છરને માર્યું તું? મચ્છરને મારે જ ને, હું તો સાનો માનો હાલો જતો હતો ને તો મને ઓલા શિયાળભાઈએ માર્યું તું. પેલા શિયાળભાઈને પકડો. સૈનિકો જાઓ પેલા શિયાળભાઈને પકડી આવો. ત્યાં તો સૈનિક શું કરતા? હાવ હાવ કરતા કોને પકડી આવ્યા? શિયાળભાઈને. કેમ શિયાળભાઈ તમે સસલાને માર્યું તું? અમે મારે તો તમે ઓલો ગધેડો મને એક લાત મારી. પેલા ગધેડાને પૂછો. સૈનિકો જાઓ પકડી આવો ગધેડાને. ત્યાં તો ગધેડો હોંચી હોંચી, હજી તો બિચારો જાતો હતો ને ત્યાં પાછા સૈનિકો હાલે તને રાજા બોલો, હવે હું છે, એકવાર તો મને જંગલમાંથી બહાર કાઢ્યો, હવે હું છે? એ કે હું છે હું છે નહીં, હાલ નથી આવવાનો. અરે ન આવે તો ટાંટિયા ખેંચીને લઈ જાય. એટલે કૂતરાભાઈ એને પરાણે ગધેડાને લઈ ગયા. રાજાજી હવે હું છે, મને તો જંગલની બહાર કાઢી મૂક્યો છે, એકવાર તો સજા આપી, હવે મેં કાંઈ કર્યું નથી, મને ન બોલાવતા ખોટે ખોટો. ગધેડાભાઈ એવું બોલવા માંડ્યા. એટલે રાજાજીએ કીધું કે ગધેડા કેમ શિયાળને માર્યું તું? તો મારે જ ને, મેં કાંઈ નહોતું કર્યું, મેં ચકીબેન ઉપર પોદળો નહોતો કર્યો તોય તમે મને સજા આપી. હે હા, યાદ આવી ગયું રાજાજીને, પોદળો કોણ કરી ગયું તું? પાડો. પાડો તો અહીંયા જ ઊભો છે. સૈનિકો પકડો પાડાને. ત્યાં તો પાડો કે મેં શું કર્યું? એ પાડાભાઈ તમને ખબર છે તમે એક ચકીબેનને ભરી મૂક્યા આખા? નહીં, મને તો નથી ખબર. તો ખબર રાખતા હો તો આમ નામ ગમે ત્યાં જવા દ્યો છો તે, આમ જરાક જોઈને હરખાય, કોઈ ન હોય તો ન્યા કરાય છી, ગમે એની ઉપર જવા દેવાય? પછી ચક્કીબેન અહીંયા આવો, બોલો જો પાડાભાઈ પકડાઈ ગયા છે, શું કરશું સજા? ચક્કીબેન જાનવીબેન, ચક્કીબેન શું કે ખબર, મારી ઉપર એક વાર પાડાએ પોદળો કર્યો ને હું એની ઉપર પાંચ વાર ચરકીશ. લે, રાજાજી કે વાહ ચક્કીબેન બરાબર છે, સાચી વાત છે તમારી. પાડાને નીચે ઊભો રાખ્યો, ઝાડ ઉપર ચક્કીબેન બેઠા અને ચક્કીબેને કેટલી વાર ચરક્યા? પાંચ વાર. ચક્કીબેન કે જોયું પાડા, તે એક જ વાર કર્યું, મેં તો પાંચ વાર તારી ઉપર છી કર્યું. પણ પાડાને કાંઈ ફેર પડે? ચક્કીની ચરક કેટલી હોય? એટલી કેવી. પાડાને કાંઈ અસર થઈ નહીં. પણ ચક્કીબેન થઈ ગયા રાજી અને કીધું વાહ રાજાજી, વાહ રાજાજી, રાજાજીની જય હો, રાજાજીની જય હો. ચક્કીબેન તો જય હો જય હો કરતા ઘરે ગયા અને રાજી થઈ ગયા.